નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં narmada જિલ્લામાં બે આદિવાસી સમાજના યુવકોની હત્યાનો મામલો દિવસે ને દિવસે ગરમાઈ રહ્યો છે, જેમાં આદિવાસી સમાજમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો narmada જિલ્લાના કેવડિયાના ગભાણા ગામના આદિવાસી સમાજના યુવાન સંજય તડવી અને જયેશ તડવીને જે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યો છે તેના કર્મચારીઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો, જેના કારણે બંને યુવાનોના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટનાને લઈને હવે આદિવાસી સમાજના નેતાઓ હોય, રાજકીય નેતા હોય તે પણ મેદાને જોવા મળી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ હવે narmada પોલીસ સામે ગંભીર આરોપો કર્યા છે, જે આરોપો તેમના એ પ્રકારના છે કે જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે તે એજન્સીના માલિક અને નોડલ અધિકારીનું પણ ફરિયાદમાં નામ નોંધવામાં આવે. જોકે અત્યાર સુધી પોલીસે નામ ના નોંધતા ચૈતર વસાવાએ આરોપ કર્યા છે કે narmada પોલીસ દબાણવશ થઈને કે આ સમગ્ર ઘટનાનો મામલો દબાવવાનો પ્રયાસ કરી રહી છે. આ ઘટનાથી રાજકારણ ગરમાયું છે. પહેલાં તો ચૈતર વસાવાએ પોતાની પત્રકાર પરિષદમાં શું આરોપો કર્યા છે.
આદિવાસી બે જે વાઘો છે અમારા દક્ષિણ ગુજરાતના તે તમારી સાથે છે, એટલે બંને અલગ અલગ પાર્ટીના છે પણ આદિવાસીઓ છે, એટલે અમે લોકો આદિવાસીઓ નેતા ગણીએ છીએ, એમને પાર્ટીના નથી ગણતા, એટલા માટે આ અમારી સાથે છે. તો હું ચૈતરભાઈને વિનંતી કરું કે પ્રેસને સંબોધે.
અ, ગુજરાતમાં અને દેશમાં આદિવાસી સમુદાય ખૂબ મોટો સમુદાય છે અને ગુજરાતમાં પણ પંદર ટકા જેટલા આદિવાસીઓ વસે છે. છતાંય અનેક પ્રશ્નો ઉપસ્થિત થાય છે, તેમાંથી તમે બધા જાણો છો. હમણાં થોડા દિવસ પહેલાં એટલે કે છ તારીખે સાંજે જે કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ છે, જેનું ખાતમુહૂર્ત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ કર્યું હતું અને એ પ્રોજેક્ટ બસો ને સત્તાવન કરોડના ખર્ચા બાદ પણ આજે ચાલુ હતો અને એ જ ગામના બે યુવાનો સાંજે જમ્યા બાદ ત્યાં ફરવા માટે જાય છે અને કાયમની જેમ જ ત્યાં બેસે છે, ત્યારે એ જ પ્રોજેક્ટના કન્સ્ટ્રક્શન, જે સત્યમ કન્સ્ટ્રક્શન અમદાવાદની એજન્સી હતી, એજન્સીના માણસો એમને ત્યાંથી પકડે છે, કપડાં ઉતારાવે છે અને એમને થાંભલા જોડે, પિલ્લરો જોડે બાંધીને એટલી બેરહમીથી મારે છે કે લગભગ ત્રણ સાડા ત્રણ કલાકનો માર ખાધા બાદ જયેશભાઈ સનાભાઈ તડવી ત્યાં ને ત્યાં બેહોશ થઈ જાય છે. એમને સવારે ચાર વાગ્યાના અરસામાં એ લોકો દવાખાને લઈ જાય છે, ત્યાં ડૉક્ટર ચારથી પાંચના ગાળામાં એમને મૃત જાહેર કરે છે. બાદમાં ડૉક્ટર પોલીસને વર્દી લખાવે છે અને પોલીસ ત્યાં સ્થળ પર પહોંચે છે ત્યારે બીજા એક ભાઈને, જેમનું નામ સંજય ગજેન્દ્ર તડવી હતું, એને પણ ત્યાં બાંધી રાખવામાં આવે છે. એને છોડાવીને તાત્કાલિક ગરુડેશ્વર દવાખાને પહોંચાડવામાં આવે છે. ત્યાં બાદ ત્યાંથી ડૉક્ટર સાહેબ એમને રિફર કરે છે. રાજપીપળા સારવાર હોસ્પિટલમાં પહોંચે છે ત્યારે બીજા દિવસે સવારે અમારા જેવા આગેવાનો પર ફોન આવે છે. નવ વાગે અમે ત્યાં દોઢ કલાકની અંદર પહોંચીએ છીએ, સાડા દસ વાગે. ત્યારે સંજયભાઈની હાલત પણ ગંભીર હતી. એમને અમે પૂછ્યું ત્યારે એમણે કીધું છ જેટલા લોકોએ અમને આવી રીતના કપડાં ઉતારીને બાંધીને આખી રાત સળિયા પાઇપો દ્વારા માર માર્યો છે અને એમાંથી એક વ્યક્તિને હું ઓળખું છું, બીજાને હું ઓળખતો નથી. ત્યારે તે જ ઘડીએ ત્યાં ઉપસ્થિત ડીવાયએસપી સાહેબને અમે કહીએ છીએ કે આમની હાલત પણ ગંભીર છે, આમને પણ તમે સારવાર અર્થે આગળ ખસેડો. અને પહેલા દિવસે સાત તારીખે જયેશ તડવીનું મૃત્યુ થયું અને એ જ સંજયભાઈને પણ ગંભીરતાથી લેવામાં ન આવ્યા, એમને જનરલ વોર્ડમાં રાખવામાં આવ્યા. તપાસ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે અને બીજા દિવસે પણ એનું મૃત્યુ થઈ જાય છે. ત્યારે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે, જે વિસ્તારમાં આટલો મોટો adivasi samaj વસતો હોય, એ વિસ્તાર અમારો છે, વસ્તી અમારી છે અને અમે જમીનો આપી છે, છતાંય અમારા લોકોને આવી રીતના બેરહમીથી માર મારવામાં આવ્યો અને મરી ગયા બાદ પોલીસ તંત્ર દ્વારા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે એ લોકો તો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા. ત્યારે જે તે જ દિવસે અમે પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંતભાઈ સુંબેજીને પણ મળ્યા. એમને પણ અમે કીધું કે તમારી પાસે કોઈ એવિડન્સ હોય, કોઈ સીસીટીવી ફૂટેજ હોય કે અમારા છોકરાઓ ત્યાં ચોરી કરવા માટે આવ્યા હતા, તો તમે જાહેરમાં પણ આપી શકો છો, પ્રેસ મીડિયાને પણ આપો ને અમને પણ આપો. છતાંય એ કેસને સામાન્ય રીતે પતાવવા માટે ચોરીનો અમારી અમારા છોકરાઓ પર આક્ષેપ મૂકવામાં આવ્યો. બાદમાં અમે ઉગ્ર ઉગ્રતાથી રજૂઆતો કરી અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી, ત્યારબાદ સરકાર એક્શનમાં આવી. છતાંય એમણે જે અમને બાહેધરી આપી હતી કે અમે જે જગ્યા પર બનાવ બન્યો છે એ જગ્યા એસઓયુ સત્તામંડળ હસ્તક હમણાં લીધી છે, તો એ એસઓયુ સત્તામંડળના નોડલ અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખીશું. જે એજન્સીના કહેવાથી ત્યાંના લોકોએ માર માર્યો છે એજન્સીનું નામ નાખીશું, પણ આજ દિન સુધી એ એજન્સીનું નામ કે સત્તામંડળના નોડલ અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખવામાં નથી આવ્યું. આજ દિન સુધી આપણે એફઆઈઆર ઓનલાઈનમાં સર્ચ કરીશું તો એફઆઈઆર પણ ઓનલાઈનમાં મૂકવામાં નથી આવી. ત્યારે અમને શંકા ઉપજાવે છે કે આ તમામ ઘટનામાં પોલીસ પણ કોઈના દબાણ હેઠળ કામ કરતી હશે એવું અમને લાગે છે. બધા જ આગેવાનો અમે ત્યાં ઉપસ્થિત હતા. અમે સામાજિક રીતે નક્કી કર્યું હતું કે આઠ તારીખે બે યુવાનોના મૃત્યુ થયા ત્યારે નવ તારીખે કેવડિયા ગરુડેશ્વર ખાતે અમે વિશ્વ આદિવાસી દિવસ નહીં મનાવીશું અને બંધ પાડીને આક્રોશ દિવસ મનાવીશું. ત્યારે સ્વયંભૂ શાંતિપૂર્ણ એ દિવસે ત્યાં બંધ રહ્યું અને અમે આઠ તારીખે જ નક્કી કર્યું હતું કે તેર તેર તારીખે જે પાંચ દિવસનું એ વિસ્તારમાં કાણ કે બેસણું કે એ દિવસે અમે બધા જ આગેવાનો ત્યાં શ્રદ્ધાંજલિ આપવા જઈશું અને અમે બધા જ એક આદિવાસી સમાજના આગેવાન તરીકે, પ્રતિનિધિ તરીકે અમે ત્યાં બધા જવાના હતા. આઠ તારીખે પોલીસ અધિક્ષકને સહમતિથી અમે બધાને જાણ કરી, આહવાન કર્યું, છતાંય.
આ હતા આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava, જેમાં તેમણે પોતાના નિવેદનમાં મૃતક પરિવારોને ન્યાય મળે તે માટે તેમણે તૈયારી બતાવી છે અને સાથે જ પોલીસે તેમને થોડાક સમય અગાઉ જે આશ્વાસન આપ્યું હતું કે જો આમાં જવાબદાર આ એજન્સીના માલિક અને નોડલ અધિકારી હશે તો તેમનું પણ નામ ફરિયાદમાં સમાવેશ કરવામાં આવશે. જોકે અત્યાર સુધી તે નામોનો સમાવેશ કરવામાં ન આવતા હવે chaitar vasavaએ narmada પોલીસ સામે ગંભીર આરોપો કર્યા છે. એટલું જ નહીં, આ ઘટનાને લઈને હવે જે તેર ઓગસ્ટે થોડાક સમય પહેલાં જે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, પરંતુ એ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પોલીસે કરવા દીધો નહોતો. આ ઘટનાથી પણ રોષ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આ ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.